તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણ, બટેટું અને ટામેટાં, મરચાં અને પાલકનું શાક બનાવીશું. તો આપણે શાકને ધોઈ લઈએ, પછી આપણે સમારીશું તેને. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે સમારી લઈશું શાકને. તો અહીંયા આપણે પહેલે બટેટા સુધારી લઈશું. બટેટાને ઝીણું સમારીશું, નકર જાડા સમારશું તો રીંગણ ભેગું કાચું રહી જશે શાક. તો તો આવી સાઈઝના જો બટેટા આપણે સુધારીશું. અને ફ્રેન્ડ્સ, રીંગણ, બટેટા ને ટમેટાં, પાલકનું શાક બહુ મસ્ત બને છે, બહુ ટેસ્ટી શાક થાય છે. અને હવે આપણે રીંગણ સુધારીશું. તો આ દેશી રીંગણ છે ફ્રેન્ડ્સ. જો એકદમ કાચું છે. આવી લાંબી દાંડીવાળા રીંગણ હોય ને એ રીંગણ દેશી કહેવાય, તેનું શાક બહુ સરસ થાય. એ રીંગણ જરાય કડવા નથી નીકળતા. તો રીંગણને મોટા ટુકડા કરીશું, કારણ કે રીંગણ જલ્દી ચડી જાય ને બટેટાને છે તે વાર લાગે. આવી રીતે બીજું રીંગણ પણ મોર લઈશું આપણે. આપણે રીંગણનો આગળનો ભાગ છે ને ફ્રેન્ડ્સ, ડીઠવાળો રાખીએ, તે મારા ઘરમાં બહુ ભાવે એવું. જો આવી રીતના પછી આવા ટુકડા કરી નાખીએ, એટલે આવી સાઈઝના ટુકડા રે રીંગણાના ડીટવાળા. આગળનો ભાગ કાચો સરસ લાગે ખાવામાં, મીઠું હોય રીંગણું. તો જો રીંગણ અને બટેટા આપણે સમાર લીધા છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રીંગણ અને બટેટા બંને સમાર લીધા છે. થોડી વાર આપણે શાકને પાણીમાં પલળવા દેશું, પછી એક બે ત્રણ પાણીથી આપણે તેને ધોઈને ધોઈ નાખશું, એટલે રીંગણમાં જે કાળું પાણી બને ને એ નીકળી જાય.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ખાંડવી લઈ લીધી છે અને એક આદુનો નાનો ટુકડો છે અને આ લસણ છે, દેશી લસણ ફોલેલું. તો તે આપણે શાક માટે પેસ્ટ જોશે, એટલે આપણે આદુ લસણની પેસ્ટ બનાવશું શાકમાં. અને અહીંયા જો આપણે ટમેટાં સુધારી લઈએ, ટમેટાં મરચાં સુધારાઈ જાય તે બાદ આપણે પેસ્ટ તૈયાર કરીશું અને પછી આપણે વઘાર કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાલક, ટામેટાં અને મરચાં સમારી લીધા છે અને અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ વાટશું અને અહીંયા આપણે ધાણા છે તે સમારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ ધાણા બે ત્રણ વખત ધોઈ અને રાખ્યા છે, સુકાવી કોરા કરી એને તે આપણે ડાયરેક્ટ સુધારવા જ રે, માંથી માટી દૂર કરી નાખી છે. તો આવી રીતે જો ફ્રેન્ડ્સ, આપણે કોથમરીને કેચીની મદદથી ઝીણી સમાર લેશું. શાકમાં કોથમરી નાખવાથી તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને શાક દેખાવમાં પણ સરસ લાગે છે. તો જો અહીંયા આપણે મીઠો લીમડો લઈ લીધો છે અને ફ્રેન્ડ્સ, જો કોથમરી સમાર લીધી છે આપણે. તો જો ફ્રેન્ડ્સ, આપણા બગીચામાંથી આપણે થોડા પાકેલા દાણાવાળા ચોરા તોડી લેશું, તે શાકમાં નાખશું. શાક ખૂબ સરસ બને છે ચોરાના દાણાવાળું. જો ઘણા બધા પાક્યા છે અંદર, પાકેલા છે એ આપણે તોડી લેશું. જો આ બધા ચોરા આપણા પાકી ગયા છે, મસ્ત બીજ નીકળશે અંદરથી.
તો જો ફ્રેન્ડ્સ, આટલા આપણે ચોરાય ગણાય. બસ હવે એને ફોલી અને આપણે મિક્સ શાકમાં નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા ઘરના બગીચામાંથી આટલા ચોરા તોડી આવ્યા છે જરૂર પ્રમાણે. તો હવે તેના આપણે બીજ કાઢી લેશું. તેના આપણે બીજ કાઢી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આટલા ચોરાના બીજ નીકળ્યા છે. તો હવે આપણે તેને વઘાર કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તપેલી મૂકી દીધી તપવા અને હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. અને હવે આપણે નાખીશું તેમાં રાઈ, જીરું, મરી અને બે લવિંગ, તો તે આપણે નાખી દઈશું. ત્યારબાદ સૌપ્રથમ વઘારમાં આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને આપણે ચોરાના બીજ છે એ સૌથી પહેલાં નાખશું. તેને તેલમાં જરા આડાઅવળા સાંતળી લેશું, જેથી કરીને ચોરાના બીજ છે તેલમાં જલ્દી એમ ફૂટી જાય, પોચા થઈ જાય, કાચા ન રહે. ઘણાને બીજ કાચા રહી જાય તો પેટમાં ગેસની તકલીફ પણ થાય છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે કરીએ તો ગેસ પણ નથી થતો. એટલે હું આ રીતથી જ બનાવું છું શાક. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું તપી ગયા છે. હવે આપણે નાખીશું મીઠો લીમડો, ત્યારબાદ નાખીશું ચોરાના બીજ છે. થોડી વાર તેને ફૂટવા દેશું તેલમાં. જો આવે છે ને ફૂડફૂડનો અવાજ અંદર.
તો બસ આપણે બહુ ઝાઝી વાર નહીં થવા દઈએ. અને હવે આપણે નાખીશું રીંગણા અને બટેટા છે તે નાખી દઈશું અને સાથે આ પાલક છે એ પણ નાખી દઈશું. અને હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું. હવે આપણે જરૂર પ્રમાણે મીઠું નાખીશું. ફરી તેને હલાવી લઈશું આપણે. ફ્રેન્ડ્સ, આ રીતે શાક બનાવવાથી શાક ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ બાકીનું પછી નાખીશું ટામેટા મરચાં. હવે આપણે તેને ઢાંકી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે વચમાં હવે એને હલાવતા રહીશું વચ વચમાં, જેથી કરીને બધી બાજુથી સરસ શાક ચડી જાય. અને જુઓ, થોડું અહીંયા સીજી ગયું છે શાક, રીંગણા અને બટેટા. તો હવે આપણે અહીંયા ટામેટાં, મરચાં અને આદુ લસણની પેસ્ટ છે તે નાખી દઈશું. તેને પણ આપણે હલાવી લઈશું અને ફરી થાળી ઢાંકી દઈશું. અને જો ફ્રેન્ડ્સ, થાળી પર આપણે પાણી મૂક્યું છે ગરમ, એ જ આપણે શાકમાં નાખીશું. તો જો શાક અહીંયા સરસ સીજી ગયું છે મસ્ત, અને આદુ લસણની પેસ્ટ નાખી તો મસ્ત સુગંધ આવે છે. તો હવે આપણે અહીંયા સૂકા મસાલા એડ કરી દઈશું. સૌપ્રથમ તો હળદર નાખશું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખીશું. તો આપણે તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો મસ્ત સુગંધ આવે છે ફ્રેન્ડ્સ શાકની. મને તો બહુ ભાવે આ શાક, મારું ફેવરેટ છે રીંગણા બટેટા અને ચોરાના બીજનું શાક. જો ફ્રેન્ડ્સ, તમને બતાવું તો એનો કલર કેટલો જોરદાર છે શાકનો. જો છે ને મસ્ત. હવે આ થાળીમાં જે ગરમ પાણી છે ને એ જ આપણે નાખશું. ગરમ પાણી નાખવાથી શાકનો શાક ફીકું નથી પડતું. તો જો હવે આપણે નાખી દઈશું, કારણ કે આપણે શાકને રોટલી બનાવી છે એટલે આપણે શાક રસાવાળું તો જોશે જ.
તો હવે આપણે આટલું પાણી નાખ્યું છે, જો. ને હવે આપણે ફરી થાળી ઢાંકી દઈશું. શાક બની જાય ત્યારબાદ આપણે લીલી કોથમરી. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણું રીંગણા બટેટા ટામેટા ચોરાના બીજનું શાક. તો હવે આપણે નાખીશું કોથમરી. તો જો ફ્રેન્ડ્સ, આપણે તેને હલાવી લેશું અને હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા શાકને રોટલી, જો. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.